સમાચાર Sabarkantha થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Himmatnagar ના મોતીપુરા વિસ્તારમાં આગ લાગી, જેના કારણે દોડધામ મચી ગઈ. સાબરમતી ગેસની પાઇપલાઇનમાં આગ લાગી. પાઇપલાઇનમાં આગ લાગતા સ્થાનિકોના ટોળા ઉમટ્યા. ફાયર વિભાગને જાણકારી આપવામાં આવતા ટીમ પહોંચી સ્થળે અને આગ ઉપર કાબુ મેળવતા આસપાસ લોકોએ રાહતનો શ્વાસ લીધો. સાબરમતી ગેસની પાઇપલાઇનમાં અચાનક આગ લાગતા જ આસપાસથી લોકો દોડી આવ્યા, પણ ફાયર વિભાગે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો છે. હવે કયા કારણોસર આ આગ લાગી તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. સાબરમતી ગેસની પાઇપલાઇનમાં આગ લાગતા આસપાસથી લોકો દોડી આવ્યા, જો કે બાદમાં પોલીસે તમામને દૂર કર્યા હતા. અમારા સંવાદદાતા દર્શન પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. દર્શન, કયા કારણોસર આગ લાગી હતી અને શું વિગતો?
ધ્વની, જે પ્રકારે Sabarkantha જિલ્લામાં બીજી ઘટના છે કે ગેસ પાઇપલાઇન, જે સાબરમતી ગેસ પાઇપલાઇન જે છે તે પસાર થઈ રહી છે, તે ગેસ લાઇનની અંદર બીજો બનાવ છે આગ લાગવાનો. આજે સવારે જ Himmatnagar ના મોતીપુરા વિસ્તારમાં આવેલા યામાહા શોરૂમની આગળથી પસાર થતી જે આ ગેસની લાઇન છે તે ગેસની લાઇનમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી અને સ્થાનિકો દ્વારા Himmatnagar ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. Himmatnagar ફાયર વિભાગ સહિત ત્યાં એ ડિવિઝન પોલીસ ચોકી ખાતે ઉપસ્થિત પોલીસ દ્વારા ટ્રાફિક બંધ કરાવવામાં આવ્યો હતો ને એટલા તે દરમિયાન જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યો હતો ને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
ઓકે
ધ્વની, સાથે જ જે સાબરમતી ગેસ લાઇનના જે કર્મચારીઓ છે તે પણ પહોંચ્યા હતા અને જે લીકેજ થયું હતું તે લીકેજ બંધ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધ્વની.
દર્શન, આભાર જાણકારી આપવા માટે.